અમરેલીના કૌશિક વેકરિયાએ રાજ્યના મંત્રીમંડળમાં સ્થાન આપતા ધારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કાર્યકરોએ મોટી સંખ્યામાં એકબીજાને મીઠાઈ ખવડાવીને મોં મીઠા કરાવ્યા હતા, તેમજ ફટાકડા ફોડીને આકાશને ગુંજાવ્યું હતું. આ પ્રસંગે ધારી ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને અમરેલીના નેતાને મંત્રીમંડળમાં સ્થાન આપવા બદલ આનંદ વ્યક્ત કર્યો હતો.
આજરોજ ધારી તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા દિવાળી તેમજ નવા વર્ષની ભેટ રૂપે અમરેલી જિલ્લાને કૌશિકભાઈ વેકરિયાના રૂપમાં નવા મંત્રી તરીકે શપથવિધિ સમારોહ છે, એની ભારતીય જનતા પાર્ટી ધારી તાલુકા વતી હાર્દિક અભિનંદન આપું છું. અને અમરેલી જિલ્લાની તમામ જનતાને કૌશિકભાઈ વેકરિયા જેવા યુવા નેતૃત્વને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે એ બદલ શીર્ષ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર અને કૌશિકભાઈ વેકરિયાને ખૂબ ખૂબ અભિનંદન.
આજ રોજ દિવાળીના પાવન પ્રસંગે ગુજરાત સરકારે જે નવું મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું, એમાં આપણા લોકલાડીલા અને અડધી રાતનો હોકારો અને યુવાન એવા ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયાને અમરેલી જિલ્લામાંથી મંત્રી પદ તરીકે સ્થાન આપ્યું એ બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર. પ્રદેશ ભાજપ અધ્યક્ષ વિશ્વકર્માજી, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, મોદી સાહેબ, અમિત શાહ, બધાય પાર્ટીના સિનિયર આગેવાનો અને પાર્ટીના વરિષ્ઠ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર. અને આવી જ રીતે અમરેલીનો હવે આપણે કૌશિકભાઈ વેકરિયા આવ્યા એટલે એનો વિકાસ સતત બુલેટ ટ્રેનની ઝડપે ચાલશે એવી અમને બધાને આશા છે. એટલે આ અમરેલી જિલ્લાનું જે આપણી માથે વિશ્વાસ મૂક્યો પાર્ટી, એ બદલ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર.